બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો અમે આ લાલો પિક્ચર જોવા આવ્યા છીએ અને અમે આ કૃષ્ણની ભક્તિ કરીએ છીએ, એટલે લાલો અમને બહુ જ વાલો છે. અમે કૃષ્ણનો ભગત છીએ અને આ લાલો પિક્ચર બહુ જ સમજવા જેવું છે કે જે દારૂ પીતું હોય એના માટે, કોઈ સોડીઓ નહાઈ જાય તે એના માટે, પછી તે તમે જે આ કર્મો કરો એના માટે, પછી દુઃખ તમારે કેવી રીતે વેઠવું એના માટે બધું સમજવા જેવું છે. એટલે અમે અમારા મંડળના અમે આ લાલો પિક્ચર જોવા આવ્યા છીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી, પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું.